ખેડબ્રહ્મા તાલુકામાં આવેલ હિંગટિયા દૂધ ઉત્પાદક સહકારી મંડળી જન્માષ્ટમી નિમિત્તે પવિત્ર તહેવાર શ્રાવણ મહિના આવતા જન્માષ્ટમી ઉત્સવ નિમિત્તે જે કનૈયાલાલ કી હાથી ઘોડા પાલકી જન્માષ્ટમી નિમિત્તે ચેરમેન ખેર દેવેન્દ્રભાઈ લુખાભાઈ, કોન્ટેક નંબર આઠ સાત આઠ જીરો ત્રણ ત્રણ આઠ છ એક શૂન્ય તેમજ વાઇસ ચેરમેન ખેર જગાભાઈ કોદરભાઈ, સેક્રેટરી ગમા લુકાભાઈ જોગાભાઈ, મોબાઈલ નંબર નવ સાત એક બે બે નવ એક સાત ત્રણ સાત તેમજ સર્વ સ્ટાફ કમિટી સભ્યો, સ્ટાફ ગણો દ્વારા તાલુકાની જનતાને જન્માષ્ટમી નિમિત્તે હાર્દિક શુભકામના પાઠવી છે. રિપોર્ટર જયેશ ઠાકોર, સાબરકાંઠા.
The હિંગટિયા દૂધ ઉત્પાદક મંડળી, ચેરમેન દેવેન્દ્રભાઈ લુકાભાઈ, ખેડબ્રહ્મા, જનતાને જન્માષ્ટમીની શુભકામનાઓ પાઠવું છું.
જનતા જન્મ ઘી હિંગટિયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સેક્રેટરી ગમા લુકાભાઈ જોગાભાઈ ખેડબ્રહ્મા જનતાને જન્માષ્ટમી નિમિત્તે હાર્દિક શુભકામના પાઠવું છું.